નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમ અને રક્ષાના અતૂટ બંધનના પર્વ. ભાઈના કાંડે રાખડી બાંધીને બહેનોએ લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે, ત્યારે બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધનનું વિશેષ મહત્વ છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણ સમાજ દ્વારા રક્ષાબંધનના દિવસે જનોઈ બદલાવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, ત્યારે સુરતના કર્મનાથ મહાદેવ મંદિર ખાતે અને નવી શક્તિ વિજય સોસાયટીની વાડી ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકત્ર થઈ રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણોએ જૂની જનોઈ બદલીને નવી ધારણ કરી હતી. શ્રાવણી ઉપાકર્મ વિધિ અંતર્ગત શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી વિધિ. આ પર્વ શુદ્ધિ, પ્રાયશ્ચિત અને નવા સંકલ્પનું પ્રતીક છે. રક્ષાબંધન ભાઈ બહેનના સંબંધની સાથે સાથે ધાર્મિક અને આત્મિક શુદ્ધિનો પણ પર્વ છે.
મુકેશભાઈ ઓઝા.
આજે શું કાર્યક્રમ છે, શેના નિમિત્તે?
આજે શ્રાવણી પ્રયોગ છે, જેને કહેવાય વર્ષમાં એકવાર જનોઈ બદલાવાની છે, શ્રાવણ મહિનાની પૂનમના દિવસે. અને એના નિમિત્તે અમારો આખો સમાજ, નાથળિયા ઉનિવાળ બ્રહ્મ સમાજ સુરત સમૂહમાં બધાએ જનોઈ બદલાવા માટે અહીંયા નવી શક્તિ વિજયની વાડીમાં ભેગા થયા છીએ. જનોઈ એ બ્રાહ્મણોનું મૂળ ઓળખ છે એક જાતની, અને જનોઈ એક એવી વસ્તુ છે જેનાથી બ્રહ્મત્વ પ્રાપ્ત થાય છે. અને બ્રહ્મને જાણવા માટેની સુંદર મજાની કોઈ ક્રિયા છે તો એ જનોઈ દ્વારા બ્રહ્મને જાણી શકાય છે, બ્રહ્મને સાધી શકાય છે. અને યજ્ઞોપવિત ધારણ કરવાથી ડાબા ખંભા ઉપર જનોઈ રાખવાથી ડાબા ભાગમાં હૃદય છે, બરાબર છે, તો અહીંયા ભગવાન બિરાજે છે અને જનોઈ ડાબા ખંભે રાખી જમણા ખંભે જમણા કાને ધારણ કરે, જમણા કાને ચડાવે, એટલે અહીંયા ઇન્દ્ર, વરુણ, અગ્નિ બધાય દેવતાઓ છે, એ જાગૃત થાય અને શરીરની અંદર, બોડીની અંદર એની પવિત્ર હોરાઓ, પવિત્ર ઉર્જાઓ આપણા શરીરની અંદર વહન થાય, જેનાથી બ્રહ્મત્વ જાગૃત થાય. અને બ્રહ્મત્વ જાગૃત થાય એટલે બ્રાહ્મણ પોતે બ્રહ્મ શું છે એને પોતાની જ ભીતર જાણી શકે છે. એવી સુંદર મજાની ક્રિયા જનોઈ દ્વારા થાય છે. એ જનોઈ એટલું સિદ્ધ કરે છે કે કહેવામાં આવ્યું છે કે આખું જગત દેવતાઓને આધીન છે અને દેવતાઓ મંત્રને આધીન છે. એનું કોઈ સાકાર સ્વરૂપ હોય ને તો એ જનોઈ છે. એના દ્વારા સિદ્ધ થાય છે કે જનોઈમાં બધાય દેવતાઓ આવે છે અને એ જ જ્યારે જનોઈ ધારણ બ્રાહ્મણ કરી લે ત્યારે યજ્ઞોપવિતના કારણે બ્રાહ્મણ યજ્ઞનો અધિકારી બની જાય છે, એટલે યજ્ઞ કરાવી શકે છે. અને યજ્ઞ થાય છે એટલે આ જગતની અંદર પર્જન્ય એટલે કે ઇન્દ્ર વરસાદ વરસાવ્યા કરે છે. યજ્ઞના અધિકારી બનવા માટે થઈ યજ્ઞોપવિત ધારણ કરે. એવો સુંદર મજાનો આજે અમારો કાર્યક્રમ સમસ્ત નાથળિયા ઉનિવાળ બ્રહ્મ સમાજ સુરતનો છે. અને આજે અમારો ઓગણીસમો કાર્યક્રમ, ઓગણીસ વર્ષથી કન્ટિન્યુટી અહીંયા આ પ્રોગ્રામ થતો રહ્યો છે.
જીવનમાં ઉન્નતિ અને પ્રગતિ થાય એવી આશા સાથે આ મહાપર્વ ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો પોતાની યજ્ઞોપવિત્યા બદલાવી અને ઉત્સવને મહોત્સવ બનાવે છે અને દરેક પ્રત્યેક ઘરની અંદર, હિન્દુ સંપ્રદાયની અંદર બહેન ભાઈને રાખડી બાંધી અને આ મહાપર્વને મહોત્સવની અંદર ઉજવી અને સુંદર મજાનો આ પર્વ ઉજવે છે. એવો આજનો મહાપર્વ, જે દિવસે આજે પરમાત્માની કૃપાથી કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં આ બળેવનો પર્વ ઉજવાઈ રહ્યો છે. અસ્તુ, હર હર મહાદેવ.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.